ઓમ શાંતિ, ઓમ શાંતિ. ડિગ્રી પ્રાપ્ત કરેલ એક દીકરીનું સન્માન, એમાં પધારેલ મંચાસીન મહેમાનો તથા આપ સર્વ ભાઈઓ અને બહેનો, દીકરી જ્યારે કંઈક ડિગ્રી પ્રાપ્ત કરે ને ત્યારે માતા પિતાની છાતી પોળી થઈ જાય છે. ડોક્ટર બને, વકીલ બને, એન્જિનિયર બને, પ્રાપ્ત કરવા માટે ઘરથી બહાર જાય છે ત્યારે માતા પિતાને એક ડર હોય છે. કયો ડર? સંસારના સંસ્કારોમાં એ દીકરી ખોવાઈ ન જાય. પણ આપણી આ દીકરી દરેક વ્યક્તિનો ગણવેશ આપણને એની ઓળખાણ આપે છે. દીકરીઓ જ્યારે બહાર જાય છે ત્યારે પાશ્ચાત્ય સંસ્કાર એને બહારની દુનિયામાં કરવા માટે પ્રેરિત કરે છે. દીકરીને ઘરમાંથી જ સંસ્કાર મળેલા હોય છે. એ દીકરીને એના માતા પિતાને એ દીકરી માટે એક વિશ્વાસ હોય છે કે દીકરી ગમે ત્યાં જશે પણ આપણા મા બાપના સંસ્કારોને એ ઉજાડશે, ખરાબ નહીં થવા દે. પરિવાર જ છે નાક રાણી, જે રાણીએ પરિવારનું નાક રાખ્યું છે. ઘણી દીકરીઓ નાક કપાવવા માટે નિમિત્ત બની જાય છે. ઘણી દીકરીઓ મા બાપની માન શાન બાન વધારી દે છે. એ આ દીકરી છે જેનું નામ છે દેવી. દેવી કે જે સંસ્કારોથી જ ઊંચ છે. એટલે કહેવાય છે દીકરીને, બાળકોને તમે કાર નહીં આપો તો ચાલશે, પણ સંસ્કાર આપો. કાર નહીં અપાવો તો એ થોડા વરસ રડશે, પણ સંસ્કાર નહીં આપો તો આખું જીવન રડશે.
અને મા બાપને ખરેખર દીકરી માટે ગર્વ હોવો જરૂરી છે, જે આ પરિવારને દીકરી માટે ગર્વ છે. ઘણા પરિવારમાં જ્યારે દીકરીનો જન્મ થાય છે ત્યારે દુઃખી થઈ જાય છે. એક ઉદાહરણ સંભળાવું. એક પરિવારમાં બે દીકરીઓ, સાસુ સસરા એમ કે અમને દીકરો જોઈએ, દીકરો જોઈએ. પતિ પત્ની વિચારે કે નહીં, બે બાળક બસ છે, એટલે બે દીકરીઓ છે તો પણ આપણા માટે દીકરા સમાન છે. એ બે દીકરીઓને એટલા સંસ્કાર આપ્યા, ભલે સાસુ સસરાનું મા બાપનું બંને જણાને ખૂબ સાંભળવું પડ્યું, પણ અંદરની જે ભાવના હતી કે આ દીકરીઓ છે ને એ જ આપણા ઘરનું નામ રોશન કરશે. અને બંને દીકરીઓને એવા સંસ્કાર આપ્યા, એવા સંસ્કાર આપ્યા કે બંને દીકરીઓ ખૂબ આગળ વધી ગઈ અને મા બાપનું શીશ ઊંચું રહ્યું હંમેશા માટે. એ જ પિતા એના ફ્રેન્ડનું, એના મિત્રનું ઉદાહરણ આપીને કહે છે, મારા મિત્રના બબે દીકરા છે પણ એકે દીકરો એની પાસે નથી, બધા વિદેશમાં છે અને મા બાપ એકલા ઘરમાં દુઃખી થાય છે. અને જે બે દીકરીઓ જેના મા બાપ કહે છે કે દીકરાઓ હવે તમે આવો, અમે તમારો જે ભાગ છે ને અમારા માટેનું, અમે જે તમને આપવાના છીએ ને તમને વહેંચી દઈએ, ત્યારે દીકરીઓ કહે છે બાપુજી અમને જરૂર નથી, તમે જ્યાં સુધી જીવો છો ત્યાં સુધી તમારો ભાગ તમે વાપરો. અને દીકરો હશે તો સાથ આપે છે. એ હજાર દીકરાઓ સમાન છે, યાદ રાખજો. એ બેટીને તમે સારા સંસ્કાર આપી દો, સારી રીતે આગળ વધારો, ડરો નહીં, એને આગળ વધારો. જેટલી એ દીકરી આગળ વધશે, એના એક દીકરી એક ઘરને નથી ઉજાડતી, એના બે ઘરના સંસ્કારોને એ સિંચે છે. એ જ્યાં પણ જાય છે, કહેવાય છે, ભલે દુનિયામાં લોકોએ કીધું નારી નર્કનું દ્વાર છે, પણ ભગવાન કહે છે નારી એ સ્વર્ગનું દ્વાર છે. આજ દીકરીઓ એ ઘરને સ્વર્ગ બનાવવા વાળી છે. માત્ર ઘરને જ નહીં, આપણા પિતા પરમાત્મા શિવ બાબા ભગવાને આટલી નારી શક્તિઓને ઊભી કરી, શેના માટે? સ્વર્ગ કા દ્વાર હે. માત્ર નારી નહીં, નર પણ સાથે સાથે છે, કારણ કે નારી શબ્દમાં જ નર આવે છે.
નાની સાથે નારી છે, બંને સાથે મળીને એકબીજાના સહયોગથી જે કર્મ કરે છે એ કર્મનું ફળ હંમેશાને માટે સારું છે. જ્યારે દેવિકાએ આ ડિગ્રી પ્રાપ્ત કરી, એમને એમ ડિગ્રી નથી મળતી. અને 6 વર્ષ જે પોતાના ઘરથી બહાર રહીને જે ત્યાગ કર્યો હશે, જે પોતાની ડિગ્રી પ્રાપ્ત કરવા માટે તપ કર્યું હશે, એ તો એને પૂછીએ ત્યારે જ ખબર પડે. જે જાય છે ને બહાર ભણવા માટે, ક્યારેક ખાવાનું મળે ન મળે, પીજીમાં રહેતા હોય ક્યારેક સમય મળ્યો ન મળ્યો, ગમે તેમ કરીને બસ મારા માતા પિતાના નામને મારે રોશન કરવું છે અને મારા માતા પિતા મારા કારણે ક્યાંય નીચું ન જોવું પડે એવું મારે મારું જીવન બનાવવું છે. એ બંને વાતોને ધ્યાનમાં રાખીને એ દીકરી જ્યારે આગળ વધે છે ત્યારે આજે આપણે જોઈ રહ્યા છીએ નાકરાણી પરિવારની રાણી બનીને પરિવારના નાકને એણે ઊંચું કરી દીધું છે. તેવા પરિવારને જેમણે એને સંસ્કાર આપ્યા અને એ દીકરીને કે જેણે સંસ્કાર ગ્રહણ કર્યા. પરિવાર તો બધા સંસ્કાર આપવા માટે તૈયાર જ હોય છે, પણ દીકરાઓ અને દીકરીઓ એને ગ્રહણ કરે એ બહુ જરૂરી હોય છે. જ્યારે દીકરીઓ કે દીકરાઓ વ્યસન અને ફેશનમાં જતા રહે છે ત્યારે મા બાપ ટેન્શનમાં આવી જાય છે. આ દીકરા અને દીકરીઓ, આ દીકરી જેણે પોતાનું જીવન બહાર રહીને પણ પાશ્ચાત્ય સંસ્કૃતિથી બહાર રાખ્યું પોતાનું જીવન, એ જીવનમાં ઢળી ન ગઈ. ગમે એવો સંગ એને મળ્યો હશે પણ એ સંગમાં એ ફસાઈ ન ગઈ અને પરમાત્મા સંગમાં રહીને, અને જેમ બેને કીધું કે જ્યારે બહાર જતી ત્યારે પરમાત્માના શિવ બાબાના ઘરે આવીને શિવ બાબાના આશીર્વાદ, એ આશીર્વાદનું આ ફળ છે અને માતા પિતાના સંસ્કારોનું આ ફળ છે કે જેથી આ દીકરી આટલે ઊંચે સુધી પહોંચી છે અને આગળ જઈને પણ એક ખૂબ સારી ડિગ્રી પ્રાપ્ત કરે અને માતા પિતા દાદા દાદીને હંમેશાને માટે યાદ રાખે અને પોતાના જીવનમાં ખૂબ ખૂબ આગળ વધે એવી શુભ ભાવના. ઓમ શાંતિ.